નમસ્કાર દર્શક મિત્રો, જી ટીવી ગુજરાતી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતમાં સાતસો પચાસ વિદ્યાર્થીઓએ I-FOLLOW અને ટ્રાફિક સિગ્નલના માનવ અધિકારો અને લોકજાગૃતિનો સંદેશ આપ્યો. સુરતમાં વિદ્યાર્થીઓએ I-FOLLOW અને ટ્રાફિક સિગ્નલના માનવ આકારો તથા ટ્રાફિક જાગૃતિની અનોખી પ્રસ્તુતિ કરી. રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિના બે હજાર પચીસની ચુમ્મોતેરમી ઉજવણીના ભાગરૂપે સુરત શહેર ટ્રાફિક પોલીસ, જિલ્લા શિક્ષણ કચેરીના સહયોગથી આ અનોખા કાર્યક્રમનું આયોજન સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય દ્વારા કરાયું હતું. સ્કૂલના સાતસો પચાસ વિદ્યાર્થીઓ દ્વારા I-FOLLOW ટ્રાફિક રૂલ્સ શીર્ષક હેઠળ ટ્રાફિક નિયમો પ્રત્યે જાગૃતિ લાવવા માનવ આકૃતિઓ નિર્માણ કરાઈ. અનોખી પ્રવૃત્તિ રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિના બે હજાર પચીસના ભાગરૂપે યોજાઈ, જે ટ્રાફિક સલામતીના પ્રાથમિક સિદ્ધાંતો અને જાગૃત નાગરિક બનવા માટેના મજબૂત સંદેશ આપ્યો હતો. કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓમાં ટ્રાફિક જાગૃતિ, સલામતી માટે પ્રેરણા જગાડાઈ. I-FOLLO અને માનવ ટ્રાફિક સિગ્નલના આકૃતિઓએ સલામતી મૂળભૂત સિદ્ધાંતોને મજબૂત બનાવવાની દિશામાં એક ઉદાહરણરૂપ કામગીરી કરી. નાયબ પોલીસ કમિશનર અમિતા વાનાણી, જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર બી એસ પરમારે હાજરી આપી. વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા I-FOLLO શીર્ષક હેઠળના માનવ આકારો, ટ્રાફિક સિગ્નલના માનવ આકૃતિઓએ સૌનું ધ્યાન આકર્ષિત કર્યું. ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે હકારાત્મક સંદેશો આપતા પણ દેખાયા. I-FOLLO સંદેશે વ્યક્તિગત જવાબદારી, જાગૃતિતા, મજબૂત આદર્શોને પણ પ્રકાશિત કર્યા. અમિતા વાનાણી અને ડોક્ટર બી એસ પરમાર સાહેબે અનોખી પ્રસ્તુતિના વખાણ પણ કર્યા.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આજરોજ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સુરત ખાતે લગભગ સાતસો પચાસ કરતા વધારે વિદ્યાર્થીઓએ માનવ સાંકળ બનાવી અને એની અંદર એની પેરીફેરીમાં બાકીના વિદ્યાર્થીઓ ગોઠવાઈને કુલ મળીને આઠસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ I-FOLLOW ટ્રાફિક રૂલ્સ. આપણે સૌ જાણીએ છીએ એમ બે હજાર પચીસનો પ્રથમ મંથ જાન્યુઆરી માસ છે, એ રોડ સેફટી અવેરનેસ મંથ તરીકે ઉજવવામાં આવ્યો રહ્યો છે. આ કેમ્પેન લઈને અમારા આ કાર્યક્રમની અંદર ખાસ ઉપસ્થિત રહ્યા હતા ટ્રાફિક ડિપાર્ટમેન્ટ ડીસીપી મેડમ શ્રીમતી અમિતાબેન વાનાણી, સાથે A C P Shri V P Gamit sir, D E O sir શ્રીમાન ભગીરથસિંહ પરમાર, સાથે એજ્યુકેશન ઇન્સ્પેક્ટર શ્રીમતી સંગીતાબેન મિસ્ત્રી, પીઆઈ રાઠોડ સર, આ સર્વે મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એમણે ખૂબ જ કુનેહપૂર્વક અને ખૂબ જ નજીકથી વિદ્યાર્થીઓના આ કાર્યક્રમનું વિહંગાવલોકન, નિરીક્ષણ કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ શિક્ષકો, ખાસ કરીને અમારા ગુજરાતી માધ્યમના આચાર્ય શ્રી અરવિંદભાઈ ઠેસિયાએ ભારે જહેમત ઉઠાવી હતી અને કેમ્પસ ડાયરેક્ટર તરીકે અમારે ભગવાનજીભાઈ કાકડિયા, દિનેશભાઈ ડાંગોદરા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે કે સમાજની અંદર એકે એક વ્યક્તિ સુધી આ ટ્રાફિક અને સલામતી, આ બંનેના મેસેજ જાય અને એકે એક વ્યક્તિ ટ્રાફિકના નિયમોનું પાલન કરે.